મતચોરીને લઈને surendranagar જિલ્લા Congress અભિયાન શરૂ કર્યું છે. જી હા, આગે વાત કરીએ તો બોગસ મતદારોને લઈને Congress આકરા પાણીએ જોવા મળી રહી છે અને મતદાર યાદીની ચકાસણી કરીને ખોટા મતદારોને દૂર કરવામાં આવે તેવી કોંગ્રેસના નેતાઓની માંગ. આ સાથે જ ચૂંટણી પંચને સાથે મળીને ભાજપ બોગસ મતદારોનો ઉપયોગ કરી રહ્યા હોવાનો કોંગ્રેસના નેતાઓનો આક્ષેપ છે. કોંગ્રેસના નેતા મનીષ દોશીએ ચૂંટણી પંચ સામે સવાલો કર્યા છે અને જવાબ ભાજપ આપી રહ્યું છે, તો ચોર મચાવે શોર જેવી સ્થિતિ જોવા મળી છે. જિલ્લાના Congress પ્રમુખ નૌશાદ સોલંકીએ પણ કહ્યું કે લોકશાહીમાં તમામ નાગરિકોને એક મત આપવાનો અધિકાર છે.
દેશના તમામ નાગરિકોને નો જો સૌથી મોટો અધિકાર છે, એક મતનો અધિકાર છે. ચાહે મુકેશ અંબાણી એક મત આપે કે દેશ ગામડાનો નાનામાં નાનો વ્યક્તિ એક મત આપે, તેની વેલ્યુ એક છે. આ અધિકાર ઉપર ચૂંટણી પંચ દ્વારા તરાપ મારવામાં આવી અને મતની ચોરીના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની. એ માત્ર મતની ચોરી નથી, પરંતુ એક નાગરિકના સંવિધાનિક હક ઉપર તરાપ છે, એનો હક છીનવાઈ રહ્યો છે. પછી રોજગારનો હક હોય કે પછી શિક્ષણનો હક હોય, એને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરવાનો હક હોય, એને બોલવાનો અધિકાર હોય, આ બધા જ હક ઉપર આ એક મતની ચોરીમાંથી એનો અધિકાર છીનવાઈ જાય છે. આદરણીય રાહુલજીએ સમગ્ર દેશને આજે જાગૃત કર્યો છે કે કઈ રીતે ચૂંટણી પંચ એ ભારતીય જનતા પાર્ટી સાથે ભાગીદારીની અંદર, એની સહભાગિતાની અંદર મત ચોરી કરીને સરકારો બનાવી રહી છે. એ હવે જન જન સુધી, ગામડે ગામડે સુધી આ વાત પહોંચી છે.
સમગ્ર દેશની અંદર Congress પક્ષના લોકસભાની અંદરના અમારા નેતા અને દેશના જનનાયક રાહુલજીએ દેશ સમક્ષ ભારતીય જનતા પાર્ટીના ઇશારે જે રીતની મતદાર યાદીમાં મોટા પ્રમાણમાં ગેરરીતિ, ગોલમાલ અને ગોઠવણ ચાલે છે એને દેશ સમક્ષ પર્દાફાશ કર્યો. આ પર્દાફાશ પછી આપ જોતા હશો કે તમામ દેશના જાગૃત નાગરિકો, દેશની અંદર જુદા જુદા ક્ષેત્રમાં કામ કરી રહેલા લોકો અને વિવિધ પક્ષના લોકો એ માનતા થયા છે કે દેશની અંદર લોકતંત્રની અંદર ચૂંટણી પ્રક્રિયામાં મોટા પાયે ગેરરીતિ, ગોલમાલને ગોઠવણથી ચૂંટણીને પ્રતાડિત કરવામાં આવે છે. આ લોકતંત્રની હત્યા સમાન કામગીરી કરનાર જે લોકો છે એ તત્વો હડબડી ગયા છે, ભાગી રહ્યા છે. પ્રશ્ન પૂછીએ છે, રાહુલજીએ પ્રશ્ન પૂછ્યો ભારતીય ચૂંટણી પંચને, surendranagar જિલ્લાની અંદર પ્રશ્ન પૂછ્યો નૌશાદભાઈ સોલંકીએ અને જવાબ આપે છે ભાજપ વાળા. પ્રશ્ન પૂછીએ ચૂંટણી પંચને, જવાબ આપે છે ભાજપ વાળા. ભાઈ, ચોર મચાવે શોર શેના માટે?
ચોરની દાઢીમાં તિલકા હોય એવી રીતે તમે શું કામ જવાબ આપો છો? આપે ને ભારતીય ચૂંટણી પંચ એ પણ નોંધાયેલો રાજકીય પક્ષ, કોંગ્રેસે નોંધાયેલો રાજકીય પક્ષ, બીજા પક્ષ પણ નોંધાયેલા, તો ભાજપને શું આટલું બધી તકલીફ પડી ગઈ? એટલે દેખાડે છે કે ચોરી કરનારાઓને ખબર પડી ગઈ છે કે એમનો ચહેરો જે ગેરરીતિ ગોલમાલને ગોઠવવાનો એ ખુલ્લો પડી ગયો છે દેશ સમક્ષ. ત્યારે આજે surendranagar જિલ્લામાં જિલ્લા Congress સમિતિનું સંગઠન સૃજન અભિયાન હેઠળ વઢવાણ તાલુકા Congress સમિતિના નવનિયુક્ત અધ્યક્ષ શ્રી શક્તિસિંહજીના પદગ્રહણ સમારંભમાં અમારા જિલ્લાના સંગઠન સૃજન અભિયાન પછી નવનિયુક્ત પ્રમુખ પૂર્વ ધારાસભ્ય સન્માનીય નૌશાદભાઈની અધ્યક્ષસ્થાને એક પદગ્રહણ સમારંભ યોજાયો હતો અને પદગ્રહણ સમારંભમાં પણ સમગ્ર તાલુકામાંથી આવેલા Congress પક્ષના કર્મઠ આગેવાનો, કાર્યકરોની વચ્ચે વોટ ચોરીના આ ખેલ આખો કેવી રીતે છે અને Congress પક્ષે દેશ હિત માટે, આ કોઈ પક્ષની લડાઈ નથી, આ દેશ હિતની લડાઈ છે, સંવિધાન બચાવવાની લડાઈ છે અને એના માટેનું સંપૂર્ણપણે ચર્ચા વિચારણા કરીને દરેક ગામની અંદર જે જે રીતે ગેરરીતિને ગોલમાલ ખોટા મતદારો છે એની ચકાસણી કરવામાં આવશે.